તો મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો મોકલી શકો છો. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. આગળ વાત કરીએ તો તમે ગાયની કાનકટ સાથે સાથે ગાયની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. ગાયની તમને હાઇટની વાત કરીએ મિત્રો, તો હાઇટ પણ પૂરી છે અને વેલે એટલે કે લંબાઈ પૂરતી લાંબી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એને તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એના માલિકનું એવું કહેવાનું છે. વેતરની વાત કરીએ તો પહેલું વેતર છે. આગળ વાત કરું તો આ જે ગાય છે આજકાલમાં વિયા એમ જ છે, એટલે કે ફૂલ વેતરમાંથી ગાય છે. ગાયની કિંમતની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે ગાયના 40,000 રૂપિયા કિંમત ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને તાલુકાની વાત કરીએ તો તાલુકો ગઢડા, જિલ્લાની વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ ભૂલતા નહીં. હવે આ ગાયની વાત જે કંઈ માહિતી હતી એ મારી તમને આપી દીધેલ છે, તો હવે આ ગાયની વાત આપણે પૂર્ણ કરીએ અને આગળ વધીએ. તો તમે જે આ ગાય જોઈ શકો છો બીજા નંબર ઉપર, તો આ બહુ સારી અને બેસ્ટ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. આગળ વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, બહુ સારી ગાય છે. ગીરની બધી જે પ્યોરિટી છે આ ગાયમાં છે. ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, અડર ક્વોલિટી પણ બહુ સારી છે. અને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. હવે આ બીજા નંબર ઉપર જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે 1થી 2 દિવસની ગાય કાચી છે, એટલે 1થી 2 દિવસની ગાયને વિહાવામાં વાર છે. મિલ્કની એટલે કે દૂધની વાત કરીએ આપણે તો 10થી 11 લીટર જેટલું આ ગાય દૂધ આપી રહી છે. અને આ ગાયની કિંમત વિશે વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે 1,20,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો જુનાગઢ, જિલ્લાની વાત કરીએ મિત્રો તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, આ જે ગાય છે એ જુનાગઢમાં જ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે.
ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવી પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ ભૂલતા નહીં. હવે બીજા નંબર ઉપરની જે કાંઈ માહિતી હતી ગાયની એ મેં તમને આપી દીધેલ છે. તો હવે આ ગાયની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ અને આગળ જોઈએ તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. ગાયની મિત્રો હાઇટે અને વેલે એટલે કે લંબાઈની વાત કરવામાં આવે તો મિત્રો ગાય હાઇટે અને બધી રીતે પૂરી ગાય છે. હવે જે આ ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હવે મિત્રો આ જે ગાય છે એના વેતર વિશે વાત કરીએ તો ગાયને બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. આગળ વધીએ અને વાત કરીએ તો આ જે ગાય છે એના મિલ્કની વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે પહેલાં એ વાત કરું તો નીચે શું છે, તો આ જે ગાય છે નીચે સુંદર મજાની વાછરડી છે. હાલ વાછરડી ધાવતા 4 લીટર જેટલું આ ગાય દોવા આપે છે. અને કિંમતની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે 1,35,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો પોરબંદર, જિલ્લાની વાત કરીએ આપણે તો કે જિલ્લો પોરબંદર. તો મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ પોરબંદરમાં જ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવી પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ ભૂલતા નહીં. હવે ત્રીજા નંબર ઉપરની ગાયની જે કંઈ વાત હતી એ વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને આગળ વધીએ તો આ તમે ચોથા નંબર ઉપર જે આ એચએફ ટાઈપ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો ગાય જે છે એનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો મિત્રો. તો આવી જે ગાય હોય વધારે પડતી બ્લેક અને વ્હાઇટ કલરમાં જ હોય છે. તો મિત્રો આ જે ગાય છે એનો કલર પણ કંઈક આવો જ છે. આગળ વાત કરીએ મિત્રો તો આ એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ જે ગાય હોય એ વેલે એટલે કે લંબાઈ પૂરતી લાંબી હોય છે. તો મિત્રો આ વેલે એટલે કે લંબાઈ પૂરતી લાંબી છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે મિત્રો આ જે ગાય છે એ હાલ 6 મહિનાની ગાભણ છે અને હાલમાં 5 લીટર જેટલું દૂધ આપી રહી છે. ગાયની કિંમતની વાત કરીએ તો 40,000 રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આગળ વાત કરીએ તો આ જે ગાય છે એ હજી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો મોટી કુકાવાવ, જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો મોટી કુકાવાવ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો, તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું છે એ ભૂલતા નહીં. તો મિત્રો, આ ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાયનો કલર છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે. અને કેટલા દિવસ છે વિહાણીએ વાત કરું મિત્રો તો એક દિવસ થયો છે કે વિહાણી. અને નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો તો નીચે સુંદર મજાની ગીર ક્રોસ વાછરડી છે. આગળ વાત કરીએ તો આ જે ગાય છે એના દૂધની તો 5થી 6 લીટર જેટલું ગાય દૂધ આપે છે. ગાયની કિંમતની વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 75,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો વડોદરા, જિલ્લાની વાત કરીએ આપણે તો કે જિલ્લો વડોદરા. તો મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ વડોદરામાં જ જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, જો તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત તમારા પશુનો વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.